નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોની અંદર તમારા બધાનું હૃદયથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એવી વાત કરવાની છે જેવી આવી ઘટના વિશે તમે આજ સુધી ક્યાંય સાંભળ્યું નહીં હોય અને આવી ઘટના આજ સુધી ક્યાંય બની પણ નથી, કે જેમાં બે લોકો પોતાના સ્વાર્થ માટે જે વ્યક્તિનું કોઈ લેવા દેવા ના હોય, અંદર કંઈ જાણતો ના હોય અને એકદમ અજાણ વ્યક્તિ હોય અને એવા વ્યક્તિને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે અને એ પણ એકબીજાના સ્વાર્થ માટે. અને એવી વાત કરવા જઈ રહ્યા છે બે પ્રેમી પંખીડા વિશે, કે જે બે જણ, બે વ્યક્તિ, છોકરો અને છોકરી, બે પ્રેમ કરી રહ્યા હતા. પ્રેમ કરતાં કરતાં એમને ભાગી જવાનો મનસૂબો મનની અંદર ઈચ્છા જાગી મનની અંદર કે આપણે ચલો ભાગી જઈએ. પણ એવાની અંદર એક સાવ નિર્દોષ અને એક આધેડ વ્યક્તિને મોતને ઘાટ ઉતારી અને લાશને સળગાવી અને ભાગી જવાનો પ્લાન બનાવ્યો મિત્રો. તો એવી જ આ વિડીયોની અંદર એક સત્ય ઘટના ઉપર વાત કરવાની છે અને એ ઘટના મિત્રો લગભગ આ 2 દિવસ પહેલાં જ થઈ છે અને શું છે હકીકત આખી, કઈ રીતે આખી ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે એ આ વિડીયાની અંદર તમારે પૂરેપૂરું હું માહિતી આપવા માગું છું. મિત્રો, શાંતિથી સાંભળજો અને બન્યા રહેજો, પૂરેપૂરો વિડીયો જોઈ લેજો, બરોબર? અને તમામ પ્રકારની ઘટના આ વિડીયાની અંદર હું તમને જણાવવાનો છું. રેડી? તો બન્યા રહેજો પૂરેપૂરા વિડીયાની અંદર. શરૂઆત કરીએ તો મિત્રો, ઘટનાની અંદર વાત જાણે એમ છે કે તમે લગભગ તો બધા લોકોએ આ એક ફિલ્મ બનાવેલી છે અજય દેવગન દ્વારા, દ્રશ્યમ, દ્રશ્યમ 2, 1 અને 2 એમ બે ફિલ્મો બનાવેલી છે. અને ફિલ્મની અંદર અજય દેવગન પોતાની ફેમિલીને બચાવવા માટે, પોલીસના હાથે ના લાગે, કોઈ સજા ના થાય એટલા માટે પોતાની આખી ફેમિલીને બચાવવા માટે એક વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે એના ઘરમાં, એની પત્ની દ્વારા, એની દીકરી દ્વારા. અને એ વ્યક્તિનું જે મૃત્યુ થાય છે એ લાશને કઈ રીતે એ પ્લાન બનાવીને રાખી લે છે, કઈ રીતે એને દફનવિધિ કરે છે અને આખા પિક્ચરની અંદર પોલીસવાળાઓ આ ગુનો સાબિત કરી શકતા નથી અને અજય દેવગન અને એની આખી ફેમિલી નિર્દોષ છૂટી જાય છે. તો આ ઘટના મિત્રો જે સત્ય ઘટના બની છે અને એ પણ આપણા પાટણ જિલ્લાના સાંતલપુર ગામના જાખોતરા ગામની અંદર, બરાબર 2 દિવસ પહેલાંની જ મિત્રો આ ઘટના છે. અને આખી ઘટના એ લોકોએ, આ બંને લોકોએ, પ્રેમી પંખીડાઓએ જે દ્રશ્યમ ફિલ્મ એમને પહેલાં તો જોઈ, જે આ જે છોકરી હતી એને આખી દ્રશ્યમ ફિલ્મ જોઈ અજય દેવગનની, અને ફિલ્મ જોયા બાદ આ લોકોએ ભાગી જવા માટે જેવું રીતે ફિલ્મની અંદર જે અજય દેવગન પ્રવૃત્તિ કરે છે, પ્લાન કરે છે, એ ટાઈપનો જ આખે આખો પ્લાન બનાવી એક નિર્દોષ વ્યક્તિ, આધેડ વ્યક્તિને મોતને ઘાટ ઉતારી અને એ પ્રકારનું આ છોકરો અને છોકરી કરે છે, બરાબર. અને તોય છતાં પણ કહેવત નથી કે તમે જેનો જો ખોટું કરશો તો તમારી સાથે પણ ખોટું થવાનું જ છે. આપણા કર્મો આપણે આ જન્મમાં જ ભોગવવાના પડશે, ભોગવવા જ પડશે. તો એવી જ આ વાત છે મિત્રો. તો એની અંદર એવું છે મિત્રો કે જાખોત્રા ગામના ગીતાબેન, બેન સોરી પણ ગીતા એ એક પરિણીત યુવતી હતી. એના પતિનું નામ હતું સુરેશભાઈ. હવે ગીતાબેનને એમના પતિ સુરેશભાઈ જોડે એટલી બધી બનતી નથી, એટલે સંબંધ સારા હતા નહીં. અને અત્યારે તો હવે તો સ્વાભાવિક થઈ ગયું છે કે કોઈ પણ સ્ત્રી પરિણીત હોવા છતાં પણ એ બીજે ફાંફા મારતી હોય છે, પરપુરુષ સાથે ફાંફા મારતી હોય છે. તો આ ઘટનાની અંદર પણ એવું જ છે કે ગીતાબેનને એના પતિ સુરેશભાઈ પ્રત્યે કંઈ પણ પ્રેમ ભાવ ન હોવાના કારણે, એટલી બધી બનતી ન હોવાના કારણે એમના જ ગામના એક યુવાન ભરત, જે છોકરાનું નામ છે ભરત, એની સાથે પ્રેમ સંબંધની લાગણી બાંધે છે. ધીરે ધીરે બંને એકસાથે મજૂરી કરતા જોવા મળે, અવારનવાર એકસાથે મજૂરી કામ કરવા જાય, કોઈ પણ જગ્યાએ જાય તો બંને એકબીજા સાથે મજૂરી કરવા જાય, બરાબર. કોઈ પણ કામની અંદર જાય તો ખેતર કામ હોય, કડિયા કામ હોય કે કોઈ પણ કામ હોય તો આ બંને જ્યાં હોય ત્યાં એકસાથે જોવા મળતા દરરોજ. અને ધીરે ધીરે એમનો પ્રેમ બહુ આ ઊંડો ઉતરી જાય છે અને બંને એકબીજા એવું વિચાર કરે છે એક દિવસ કે આપણે હવે ભાગી જઈએ અને બીજી જગ્યાએ જઈ અને આપણે બંને એકસાથે રહીએ. આવા વિચાર સાથે મિત્રો એ લોકોએ એવું કર્યું કે ગીતાબેન છે એમને એક મોબાઈલ, એમના ઘરે જૂનો મોબાઈલ પડેલો હતો. સુરેશભાઈએ જોડે જે મોબાઈલ હતો એ એક બીજો મોબાઈલ નવો લાવ્યા એટલે જૂનો મોબાઈલ ઘરે રાખેલો હતો. તો એ મોબાઈલની અંદર એમને દ્રશ્યમ આ જે પિક્ચર છે, ફિલ્મ છે અજય દેવગનની, એ ડાઉનલોડ કરેલી હતી. તો આ ગીતાબેન જોડે એ ફોન હાથમાં આવે છે અને એ મોબાઈલની અંદર આખી ફિલ્મ જુએ છે અને અજય દેવગન એમાં કઈ રીતનો પ્લાન કરીને કઈ પ્રવૃત્તિ કરે છે એ જ પ્રકારની આ લોકોએ પ્રવૃત્તિ કરવાનું નક્કી કર્યું. પછી ગીતા ભરતને કહે છે કે આપણે આવી રીતનું કરીએ અને જેથી કરી અને આપણને ભાગવામાં સરળતા મળી જાય અને આપણી પાછળ કોઈ શોધવા આવે નહીં, આપણને કોઈ આપણને ગોતવા આવે નહીં, સાદી ભાષામાં. તો એવામાં મિત્રો ગીતા અને ભરત બંને મળી અને બાજુના ગામ મહુવાની અંદર આ ભરત જાય છે અને એ લોકો એક એવા નિરાધાર વ્યક્તિ હોય, જે એકાંત માણસ હોય, એવા વ્યક્તિની શોધમાં નીકળે છે અને એવો વિચાર કરે છે કે કોઈ પણ સ્ત્રી હાથમાં આવે કે પુરુષ હાથમાં આવે, એને આપણે મારી અને ગીતાના એમ કહે છે કે ગીતાને કે તારા કપડાં આપણે એને પહેરાવી દઈશું અને એને મારી નાખીશું અને ત્યારબાદ એને સળગાવી દઈશું અને પછી તારા ઘરની પાછળ આને આપણે આ લાશ રાખી સળગાવી અને આપણે બંને ફરાર થઈ જઈશું. એટલે આવો મનસૂબો મનમાં રાખી, આવો પ્લાન તૈયાર કરી અને ભરત ગીતાને કહીને જાય છે. ભરત અને ગીતા બંને એકસાથે નીકળે છે સાંજના સમયની અંદર, લગભગ થોડુંક અંધારું થઈ જાય એવા ટાઈમ ઉપર. અને એક વ્યક્તિને જ્યારે જતા હોય છે મહુવા નજીક એક આધેડ, જે દલિત સમાજના પુરુષ હોય છે, જેમનું નામ છે હરજીભાઈ સોલંકી, જે દલિત સમાજમાંથી આવતા, બિલોંગ કરતા. તો એમને એ રખડતી જિંદગી જીવતા હતા, ભટકતું જીવન જીવતા હતા. તો એવો જ વ્યક્તિ એમને હાથમાં આવી જાય છે અને એમને કે ચલો અમે તમને આ આટલા સુધી મૂકી દઈશું એમ કરી અને એમના બાઇક ઉપર બેસાડી દે છે. તો એ વ્યક્તિને એમના બાઇક ઉપર બેસાડી અને એવી એક અવાવરું જગ્યા ઉપર લઈ જઈ અને ગીતા પાછળ બેસે છે અને પાછળથી રૂમાલ દ્વારા આ આધેડ વ્યક્તિને, હરજીભાઈને રૂમાલ દ્વારા ગળે ફાંસો આપી દે છે. અને જ્યારે હરજીભાઈ બેભાન થઈ જાય છે એટલે એમને પૂરેપૂરા મોતને ઘાટ ઉતારી દે છે, બરાબર. અને એવી રીતે મોતને ઘાટ ઉતારી અવાવરું જગ્યા ઉપર લાશને રાખી, જે જાખોદરા ગામની અંદર જે તળાવ હોય છે, તળાવની સીમ ઉપર રાખી અને પછી આ ભાઈ ગીતાને કહે છે કે તું હવે ઘરે તને મૂકી જાઉં, તું તારા એક જોડી કપડાં લાવજે અને પેટ્રોલ થોડું લેતી આવજે અને હું પણ થોડું પેટ્રોલ લઈ આવીશ, બરાબર. આવી રીતે બંને એકબીજા બાઇક ઉપર બંને એકસાથે ગીતાના ઘરે આવી ગીતાને છોડી જાય છે અને ભરત ત્યાંથી બાઇક લઈ અને જ્યાં આગળ આ લાશ રાખવામાં આવેલી હતી ત્યાં આગળ ફરી પાછો જાય છે. હવે આવી રીતે બંને હરજીભાઈને મોતને ઘાટ ઉતારી તળાવની પાળ ઉપર રાખી અને એકબીજાએ શું શું ગોઠવણી કરવી, શું શું વસ્તુ લાવવી, આવી રીતે બધું નક્કી કરી અને આ ભરત છે એ હરજીભાઈની લાશ જોડે આવી જાય છે અને ગીતા એના ઘરે રોકાય છે. અને પછી થોડો સમય વીતવા જવા દઈ, જેટલો સમય જેમ વીતી રાતના લગભગ 1-2 વાગ્યાના સમય દરમિયાન આ ભરત છે એ લાશને ત્યાંથી દોરડા વડે પોતાની પીઠ પાછળ બાંધી બાઇક ઉપર અને એને લઈ આવે છે સુરેશભાઈના ઘરની પાછળ એક વાડાની અંદર, ગીતાના ઘર પાછળ.
પછી ગીતાને બોલાવે છે તો ગીતા પોતાની સાથે 1 લીટર પેટ્રોલની બોટલ અને પોતાના એક જોડી કપડાં સાથે લઈને આવે છે અને હરજીભાઈના લાશને થોડા ઘણા 2, 4, 5 ટુકડા લાકડાના લાશ ઉપર નાખી દી અને આ જે ગીતા 1 લીટર પેટ્રોલ લઈને આવે છે એ 1 લીટર પેટ્રોલ એમની લાશ ઉપર, શરીર ઉપર છાંટી દેવામાં આવે છે. અને જે ગીતા એક જોડી પોતાના જે સ્ત્રીના કપડાં સાથે લઈને આવે એ કપડાં હરજીભાઈને પહેરાવી દેવામાં આવે છે, સ્ત્રી બનાવી દેવામાં આવે. કોઈને એમ થાય કે આ સ્ત્રીની લાશ છે. રેડી? અને ગીતા એમ છે કહે છે ભરતને કે તમે પેટ્રોલ લાવવાનું તે કીધું તું, તું લાવ્યો? તો ભરત એમ કહે છે કે મને આ લાશને અહીંયાથી લાવવામાં આમ ને તેમને હું પેટ્રોલ લાવવાનું ભૂલી ગયો છું. રેડી? હવે બન્યું એવું કે આ બંને લોકો ત્યાં આગળ 1 લીટર પેટ્રોલ છાંટી અને લાશને સળગાવવામાં આવે છે. જે હરજીભાઈની લાશ હોય છે એને સળગાવી દેવામાં આવે છે અને પછી બંને ત્યાંથી ફરાર થઈ જાય છે. પણ એની પહેલાં ગીતાની એક જે દાગીનો હોય છે પોતાના પગના ઝાંઝર, એ પણ હરજીભાઈના લાશની પગની અંદર પહેરાવી દેવામાં આવે છે, જેથી કરીને લોકોને ગુમરાહ કરી શકે, સુરેશભાઈને ગુમરાહ કરી શકે અને ત્યારબાદ પોલીસ આવે તો પોલીસને પણ ગુમરાહ કરી શકે કે આ એક સ્ત્રીની લાશ છે, ઝાંઝરી પહેરેલી છે અને એ પણ ગીતાની છે. આવી બધી લોકોને એમ થાય, સુરેશભાઈને એમ થાય કે આ ગીતાની લાશ છે. અને આવી રીતે બધું ઘટનાને અંજામ આપી અને ભરત અને ગીતા ત્યાંથી બાઇક ઉપર ફરાર થઈ જાય છે. બરાબર? અને ત્યાંથી ફરાર થઈ જાય છે. ત્યારબાદ આવે છે રાધનપુર બસ સ્ટેન્ડની અંદર. ત્યાં આગળ પોતાનું ભરતનું જે બાઇક હોય છે એ બાઇક બસ સ્ટેન્ડમાં રાખી દેવામાં આવે છે. ત્યાં બસ સ્ટેન્ડમાં બાઇક રાખી અને ત્યાંથી પોતે બંને જણ રાજસ્થાન જવા માટે રાધનપુરની બસમાં બેસે છે. પાલનપુરની બસમાં, જે બસ પાલનપુર આવવાની હોય છે એ બસમાં બેસી જાય છે અને ત્યાંથી તે લોકો રાજસ્થાન જવાનું વિચારી રહ્યા હોય છે કે આપણે રાજસ્થાનમાં જતા રહીએ. હવે બીજા દિવસે આ જ્યારે સવાર પડે એટલે સુરેશભાઈ એમના ઘરની પાછળ એકી પાણી કરવા જાય તો આ એક લાશ જોવે છે અને લાશ 1 લીટર પેટ્રોલમાં મિત્રો આખે આખું શરીર બળે નહીં. સુરેશભાઈ તો બિચારા જેવા સવારે જે નિંદ્રામાંથી જાગે, ઊંઘમાંથી જાગે, એવા કોઈ પણ વ્યક્તિ આપણે તમે કે હું જેવા જાગીએ એટલે સીધા આપણે બાથરૂમ જતા હોઈએ. એટલે આવી જ રીતે સુરેશભાઈ ઘરની પાછળ બાથરૂમ કરવા જાય છે અને લાશને જુએ છે તો લાશ અધમૂવી બળેલી હોય છે, પૂરેપૂરી બળેલી હોતી નથી. ખાલી ચહેરો ને એવું બધું દાઝી ગયેલું હોય છે એટલે ઓળખાય એવું હોતું નથી, પણ આખે આખું શરીર બળેલું હોતું નથી અને કપડાં સળગી ગયેલા હોય છે.
અને થોડા થોડા કપડાં પણ જોવા મળે છે, થોડા થોડા સળગેલા હોય છે અને પગની અંદર ઝાંઝરી પણ જુએ છે. તો સુરેશભાઈ દોડીને પાછા ઘરે આવે છે અને ઘરની અંદર જુએ છે કે ગીતા ઘરની અંદર જોવા મળતી નથી. તો સુરેશભાઈને એવું લાગે છે કે આ ગીતાએ આવી રીતનું કર્યું લાગે છે. એટલે સુરેશભાઈ ત્યારબાદ પોલીસ બોલાવે છે અને પોલીસ પણ આ કાર્યવાહી કરે છે, લાશને પોસ્ટમોર્ટમ કરવા માટે રવાના કરે છે, બરોબર. અને પછી બધું સામે આવે છે કે આ એક પુરુષની લાશ છે અને આવી રીતનું છે અને આ પ્રકારના વ્યક્તિ છે, આ વ્યક્તિ છે હરજીભાઈ છે, એવું જાણવા મળે છે પોલીસને. એટલે પોલીસ તરત અલગ અલગ ટુકડી દ્વારા તપાસ હાથ ધરે છે અને ગીતા અને ભરતને તરત ઝડપી પાડવાની કોશિશ કરવા માગે છે, કોશિશ કરે છે અને તરત અલગ અલગ ટુકડી કરી અને બંનેને શોધવા માટે નીકળી જાય છે. સૌપ્રથમ તો ભરતનું લોકેશન ટ્રેસ કરે છે, એટલે તરત જ જાણવા મળે છે એમનું લોકેશન પાલનપુરની અંદર રેલવે સ્ટેશનમાં બતાવવામાં આવે છે. એટલે તરત પોલીસવાળા, પાટણ પોલીસ ત્યાં ઝડપથી પહોંચી જાય છે અને પાલનપુર રેલવે સ્ટેશનમાંથી આ બંનેને દબોચી લે છે, પકડી લે છે અને ત્યારબાદ એમને પાટણ પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવે છે. અને પછી તો મિત્રો તમને ખબર છે કે જે સજા થવાની હોય એમને સજા કરવામાં આવે છે. અત્યારે સજા ભોગવી રહ્યા છે અને આજીવન કારાવાસની સજા આ બંનેને ભોગવવાનો વારો આવ્યો છે. પણ મિત્રો, હવે આની અંદર આ બંને મૂર્ખામી આ પગલું ભર્યું એ બહુ નિંદનીય છે અને બહુ આવું ના કરાય, બરાબર. આ ભરત મૂર્ખો બુદ્ધિનો લઠ, એને એટલી પણ ખબર ના પડી કે હું પુરુષને મારીશ અને આ સળગાવી દઈશ, છતાં પણ એનું પોસ્ટમોર્ટમ થાય. અત્યારે ટેકનોલોજી ઘણી બધી આગળ છે, તો એને એટલી પણ આગળ એને એવું ના થયું કે આ પોસ્ટમોર્ટમ થશે તો પુરુષની લાશ છે, કોની લાશ છે, કેટલી ઉંમરનો વ્યક્તિ છે અને શા કારણથી મરી ગયેલું છે, કેટલા સમય પહેલાં મરી ગયેલું છે, એ પોસ્ટમોર્ટમમાં બધી મિત્રો રિપોર્ટ આપણને ખબર પડી રહે. તો આ બંને લોકોએ ગાંડપણ કર્યું, મૂર્ખામી ભર્યું કામ કર્યું. એક આધેડ વ્યક્તિ અને નિર્દોષ વ્યક્તિને એમને આ પ્રેમના સ્વાર્થમાં આવી, ભાગી જવાના સ્વાર્થમાં આવી, એકબીજાનું વિચારી અને બીજાનું ખોટું કર્યું અને બીજા વ્યક્તિનો, નિર્દોષ વ્યક્તિનો આમને જીવ લીધો. તો આવા વ્યક્તિઓને તો મિત્રો પહેલાં તો આકરામાં આકરી સજા કરાય ને પછી જેલની અંદર ધકેલી દેવાય, બરાબર. જેથી આગળ પણ આવા કોઈ વ્યક્તિઓ આવા કિસ્સા કરી શકે નહીં, આવી ઘટના કરી શકે નહીં. અત્યારે તમે જુઓ ગુજરાતની અંદર મિત્રો વારંવાર આવી ઘટનાઓ એટલી બધી હદે વટાવી રહી છે, એટલી બધી આગળ વધી રહી છે, ક્રાઇમ ગુનો એટલો બધો આગળ વધી રહ્યો છે કે પોલીસના હાથમાં તો હવે લગભગ કંઈ રહ્યું જ નથી. પાછળથી પોલીસ પકડે એમાં કોઈ લેવા દેવા નહીં, એમાં શું મજા. મરનારા વ્યક્તિઓ મરી જઈ રહ્યા છે, નિર્દોષ વ્યક્તિઓ મોતને ઘાટ ઉતરી રહ્યા છે.
તો મિત્રો, હવે આમાં તો શું કહેવું જ કંઈ ખબર પડતી નથી. એક આ જે લોકોએ એમનું સારું વિચારી અને બીજાનું ખોટું કર્યું, એમનું કદીએ સારું થાય નહીં. એ તો આપણે, તમે અને હું બધા જાણીએ છીએ કે કોઈ પણનું જો આપણે કોઈનું ખોટું કરીને આપણું સારું કરવા જઈએ ને, તો જીવનમાં કદીએ આપણું સારું થવાનું નથી. આ વાત તો મિત્રો હંમેશા યાદ રાખજો. તો મિત્રો, હવે સજા થવાને થઈ ગઈ અને આની અંદર ચાર વ્યક્તિઓની જિંદગી બરબાદ થઈ ગઈ મિત્રો. ભરતની, ગીતાની, સુરેશભાઈની અને આ જે વ્યક્તિ મરણ પામ્યા હરજીભાઈ, એમની આત્માને પ્રભુ પણ શાંતિ આપે. તો આવી ચાર વ્યક્તિઓની જિંદગી મિત્રો સમાપ્ત થઈ ગઈ. તો આવા પગલાં લોકોએ ના ભરવા જોઈએ. મારી તો એટલી જ સલાહ છે, જેમ જીવો છો એમ જીવો, સારા કર્મો કરો અને આગળ પ્રગતિ કરો. આવા બધા ધંધામાં ના પડવું જોઈએ, એટલો વિચાર કરો. તમારી વાસનાને કાબૂમાં રાખો, બુદ્ધિ ભ્રષ્ટ ના થઈ જશો. રેડી? તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય, આ ઘટના સંભળાવી બધું સારું લાગ્યું હોય તો એક લાઈક કરજો મિત્રો, એક કોમેન્ટ પણ જણાવજો તમે શું કહેવા માગો છો ઘટના વિશે. તો મિત્રો, રજા માગું, મળીએ આવા ને આવા બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત, જય ભારત.